નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખે સાત તારીખ દસમો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના બજાર ભાવ કેવા છે. ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તેરસો ને એંસી રૂપિયા ભાવ થયો ધાણીનો. ક્વોલિટીની વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીની ધાણી તેરસો અસી રૂપિયા આજકા ભાવ ધાણીના. બિયારણ ક્વોલિટીની ધાણી સુપર ક્વોલિટીની તેરસો અસી રૂપિયા આજકા ભાવ જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. તેરસો ને પચીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના ધાણા તેરસો પચીસ રૂપિયા આજકા ભાવ ધાણા કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. ચૌદસો ને બે રૂપિયા ભાવ થયો ધાણાનો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના બિયારણ ક્વોલિટીના ધાણા ચૌદસો દો રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ સુપર ક્વોલિટીનો ધાણો. આ ધાણાનો ભાવ ચૌદસો રૂપિયા થયો. બિયારણ ક્વોલિટીના ધાણા હે, બાકી કાંઈ ઘટે એમ નથી. સુપર લાઇટિંગવાળા એ વન સુપર ક્વોલિટીના ધાણા ચૌદસો રૂપિયા આજકા ભાવ જુનાગઢ માર્કેટ યાર્ડ ધાણાના ભાવ. જોઈ શકો ક્વોલિટી. તેરસો ને ચુમ્મોતેર રૂપિયા ધાણાનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના ધાણા તેરસો ચિહત્તર રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ સુપર ક્વોલિટીનો ધાણો બાકી. બારસો ને પચાસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો ધાણાની મીડિયમ ક્વોલિટીના ધાણા હે, લાઇટિંગમાં થોડાક ડલ હે. બારસો પચાસ રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. તેરસો ને બાણું રૂપિયા ભાવ થયો. બિયારણ ક્વોલિટીનો ધાણો એ વન સુપર ક્વોલિટીનો સુપર લાઇટિંગવાળો હે. તેરસો બ્યાનવે રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ સુપર ક્વોલિટીના ધાણા જોઈ શકો ક્વોલિટી. તેરસો ને ચોરાસી રૂપિયા ભાવ થયો. ધાણાની ક્વોલિટી છે વાત કરીએ તો એ વન સુપર ક્વોલિટીના ધાણા થોડાક ડાયટવાળા ધાણા હે. તેરસો ચોરાસી રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ.